લખતર ક્ષત્રિય સમાજની વાડી ખાતે લખતર તાલુકા ક્ષત્રિય સમાજ તથા શ્રી રાજપૂત કરણી સેના આયોજિત સંકલન બેઠક યોજાઈ. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ વિરુદ્ધ વિવાદાસ્પદ ટિપ્પણીને લઈ ઉમેદવારી રદ કરવા માંગ ઉઠવા પામી હતી. ત્યારે ભાજપ દ્વારા ઉમેદવારી રદ ન કરવામાં આવતા હવે નારાજ ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન પાર્ટ બે ની શરૂઆત કરવાની રણનીતિ ઘડવામાં આવી રહી છે. ડોટ ત્યારે આજરોજ લખતર ખાતે આવેલ શ્રી ક્ષત્રિય સમાજની વાડી ખાતે લખતર તાલુકા ક્ષત્રિય સમાજ અને શ્રી રાજપૂત કરણી સેના દ્વારા સંકલનની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જે બેઠકમાં આગામી લોકસભાની ચૂંટણી અંગે રણનીતિ ઘડવા માટે જરૂરી ચર્ચાઓ કરવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત સૌ આગેવાનો દ્વારા સામાજિક માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું તથા ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ઉપસ્થિત સૌને ભાજપ વિરોધી મતદાન કરવા અંગે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. ડોટ તથા આવતીકાલે ધામાંગથી પ્રસ્થાન થનાર ધર્મરથ લખતર તાલુકા ખાતે પધારનાર હોય તો એ ધર્મરથમાં ક્ષત્રિય સમાજ તથા અન્ય સમાજને મોટી સંખ્યામાં જોડાવા આહવાન કરવામાં આવ્યું હતું. ડોટ જે બેઠકની અંદર લખતર તાલુકા ક્ષત્રિય સમાજના તેમજ શ્રી રાજપૂત કરણી સેનાના જિલ્લા તથા તાલુકાના આગેવાનો અને હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.
રીતે અત્યાર સુધી ચાલ્યા છે, કદાચ ચૂંટણીના દિવસે આ આ મારું મંતવ્ય છે કે સામ સમાજનું ક્યાંય સ્થાન નહોતું. આપણે અત્યાર સુધી માફ જ કર્યા છે. આ જે માફી માંગે તો આ માફી તો ક્યારેય ઇતિહાસમાં આપણે નથી ક્યારેય બેન દીકરી માટે થઈને તો આટલા યુદ્ધ થયા.
દરેક ગામમાં બે ભાગ હોય છે. બે ભાગમાં એક ભાજપમાં હોય, કોંગ્રેસમાં હોય. આ એક જ એવું આંદોલન છે છેલ્લા પંચોતેર વર્ષ પછી કે દરેક ગામમાં દરેક એવા હશે કોઈ રાજપૂત ને ભાજપૂત જે કહેવાય છે. જો ભાજપૂત અમુક ઘણા બધા આપણા ઉદુભા જેવા ભાજપ પાર્ટીને પાટો મારીને પણ અત્યારે આપણી સાથે જોડાયેલા છે, એવા બધા ભાઈઓને તો પેલા સેલ્યુટ કરવા પડે કે ઘણા બધા ગામમાં આપણા ગામના.
ધન્યવાદ. આજે લખતર મુકામે ક્ષત્રિય સમાજની આ મિટિંગની અંદર ઉપસ્થિત આપણા સમાજના મુરબ્બીઓ બદલાની છે. એ વખતે ભાજપ તરફથી બોલાયું હતું, આજે સમાજ માટે બોલાઈ ગયો છે. એ વખતે પણ મેં સભાને સંબોધન કર્યું હતું, આ બીજી વાર અહીંયા લખતરમાં કરી રહ્યો છું, પણ તખ્તો બદલાઈ ગયો છે. એ વખતે ભાજપને મત દેવા માટે કર્યું હતું અને આ વખતે ભાજપની વિરુદ્ધમાં મતદાન કરવા માટેનું આ સંમેલન કર્યું.
આમ તો લગભગ કાર્યકરો, આગેવાનો મારા પરિચયમાં છે જ, પણ કદાચ કદાચ બીજા ભાઈઓ પરિચય નહીં હોય તો મારો થોડો ટૂંકમાં પરિચય આપી દઉં કે હું પાટડી તાલુકાના ઝીંઝુવાડા ગામ, ઉદુભા લાલુભા ઝાલા, અને લગભગ વીસેક વર્ષનો હતો ત્યારથી આરએસએસનો સ્વયંસેવક અને એમાંથી ભાજપની સ્થાપના ઓગણીસો એંસીમાં થઈ. એ વખતથી ઓગણીસો એંસીથી હું ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય કાર્યકર રહ્યો છું. ગામમાં સાત આઠ વખત સરપંચની ચૂંટણી જીતીને પાંત્રીસ ચાલીસ વર્ષ સુધી સરપંચની નીચે હતા. તાલુકામાં ચૂંટાણો, એ પણ જ્યાં દરબારોની વસ્તી નથી, કોળી ઠાકોરોની જે વસ્તી હતી એવા ગામોમાં પણ હું તાલુકામાં ચૂંટાણો હતો. ત્યારે તાલુકા પંચાયતના ચેરમેન તરીકે જવાબદારી નિભાવેલી. ત્યાર વખત પછી ત્રણ વખત હું જિલ્લા પંચાયત લડ્યો છું અને અત્યારે હાલ પણ જિલ્લા પંચાયતમાં અઢી વર્ષ કારોબારી અધ્યક્ષ તરીકેની જવાબદારી મારી પૂરી થઈ. અત્યારે હું જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે છું. કેશુભાઈની સરકાર વખતમાં હસ્તકલા નિગમમાં ડાયરેક્ટર પણ ગુજરાત રાજ્યનો એમાં સેવા આપેલી છે. એટલે આમ જોઈએ તો પાર્ટીની સ્થાપના થઈ ને એનાય પહેલાંથી અમે આ વિચારધારા સાથે કામ કર્યું છે. ત્યારે ભાજપ નહોતું, જનસંઘ હતું અને જનસંઘમાંથી જનતા મોરચો બન્યો અને જનતા મોરચાની સરકારમાં મોરારજીભાઈ દેસાઈ વડાપ્રધાન હતા અને એ વખતે આપણા વિસ્તારના ધારાસભ્ય એ સીતાપુરના ભીમાભાઈ રાઠોડ કરીને એ આપણા ધારાસભ્ય હતા અને ત્યારથી માંડીને આજ સુધી વિધાનસભા આપણી અનામત રહી છે. અને ત્યારથી અમે નાના નાના હતા ત્યારથી આ વિચારધારાનું મેં કામ કર્યું છે. તેતાલીસ વર્ષ પછી પરિસ્થિતિ કંઈક એવા ત્રિભેટે આવીને ઊભી છે કે દરેકે પોતાની વિચારધારા બદલવાનો સમય આવ્યો છે. મેં મારી જિંદગીમાં કોંગ્રેસને મત નથી આપ્યો, કારણ કે નાનપણથી જ હું બીજેપીમાં હતો અને આરએસએસનો સ્વયંસેવક હતો. પણ આજે કેટલાય સમયથી મને ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતો હતો, પણ મારું મન નહોતું લાગતું, કારણ કે અન્યાય, ક્ષત્રિયનો બચ્ચો કોઈ અન્યાય સહન કરી શકતો નથી. પણ પાર્ટીમાં ખૂબ અન્યાય સહન કર્યો છે. શું કામ? કે એક વિચારધારા લઈને ચાલતા હતા. ઘણા વર્ષો સુધી કોઈ પણ હોદ્દા વગર, કોઈ પણ લાલચ વગર આપણે કામ કર્યું છે.
અત્યારે સમય એવો આવ્યો છે કે સમાજને આપણી જરૂર પડી છે, અને જ્યારે સમાજને જરૂર પડી હોય ને તો પાર્ટીના તો પછી પહેલા આપણે સમાજમાં જન્મ્યા છીએ, તો આપણી જવાબદારી સમાજ માટે બને છે. અને એ વિચાર મારા મગજમાં ક્યારનો વિચાર યુદ્ધ ચાલતું હતું. પુરુષોત્તમ રૂપાલાએ જ્યારથી નિવેદન કર્યું એને આજ પૂરો એક મહિનો થયો. બાવીસ તારીખે નિવેદન કર્યું હતું, આજ બાવીસ તારીખ થઈ, અને ત્યારથી મગજમાં ગડમથલ હાલતી હતી કે કરવું શું. યોગ્ય સમયની રાહ જોતા હતા. સુરેન્દ્રનગર સંમેલન થયું, ધંધુકા સંમેલન થયું, પાટણમાં સંમેલન સમાજનું થયું, રાજકોટની રેલી અને છેલ્લું રાજકોટનું મહાસંમેલન. આ બધા જ સંમેલનમાં આપણે ઉપસ્થિત રહ્યા અને સારી એવી ક્ષત્રિય સમાજની સંખ્યા લઈને આપણે એક સમાજની એકતા બતાવી. અન્ય રાજકીય માણસોના ગણિત ખોટા પાડ્યા. ઘણા પત્રકારો એવા હતા કે દરબારોમાં ક્યાં એકતા છે અને આ ક્યારે આટલા બધા ભેગા થઈ શકવાના છે. પણ કાગ ડોળે આખું ગુજરાતની, આખા ભારતની નજર એ રાજકોટના સંમેલન ઉપર હતી અને એ સંમેલનની અંદર આપણે આપણી એકતાના દર્શન કર્યા છે. જેમ કુરુક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ ભગવાને જેમ પોતાનું વિરાટ સ્વરૂપ બતાવ્યું હતું, એમ સમાજે એ રાજકોટના સંમેલનમાં વિરાટ સ્વરૂપના દર્શન દેશ અને દુનિયાને કરાવી આપ્યા છે. અને જે ગણિત બાજુ હતા એમનું ગણિતને ઊંધું વાળી દીધું. આટલી બધી પબ્લિક ભેગી થતી હોય, ઘણા લોકોને ફફડાટ હતો કે ક્ષત્રિયો ચાર પાંચ લાખ છ લાખ ભેગા થાય અને કંઈ બને નહીં. દરેકને એમ હતું કંઈક બનશે, પણ સમાજે એકતાના દર્શન તો કરાવ્યા, પણ પોતાની શિસ્તના પણ દર્શન કરાવ્યા, જેની નોંધ આજે આખા ગુજરાતને, આખા ભારતે લીધી કે ક્ષત્રિય સમાજ ખાલી ધમાલ કરનારો સમાજ નથી, રાષ્ટ્રની મિલકતને ખાલી નુકસાન કરીને એવો આ સમાજ નથી, એ આપણે પુરવાર કરીને બતાવ્યું છે. અને એ લોકો પણ મોઢામાં આંગળા નાખી ગયા. પત્રકારો આજે વખાણ કરે છે કે નહીં, ક્ષત્રિય સમાજે શિસ્તબદ્ધ રીતે, આદર્શ રીતે, અને આજ સુધીમાં જેટલા સમાજોના સંમેલનો થયા એમાં સર્વશ્રેષ્ઠ સંમેલન જો કોઈને નંબર આપ્યો હોય તો એ આપણા ક્ષત્રિય સમાજના સંમેલનને આપ્યો છે. આની આ એકતા આપણે જાળવી રાખવાની. સમાજને તોડવા માટેના પ્રયત્નો ઘણા થાય છે. આ રાજકારણ છે. આંદોલનને વિખેરી નાખવા માટે, સમાજને વિખેરી નાખવા માટેના અનેક પ્રયત્નો થયા. કરી ગયા, આવી મિટિંગ છે તો મેં કીધું હાલો હું આવું, પણ અહીં આવતા પહેલા હું સુરેન્દ્રનગરની ભાજપની મિટિંગમાં ગયો હતો, મને આમ આપ્યું હતું તમે આવજો ખાસ. તો મને થયું કે લાવો જવું તો ખરો, એ લોકોનું કહેવાનું શું થાય છે આપણને ખ્યાલ આવે. તો હું મિટિંગમાં ગયો, હર્ષ સંઘવીનું વક્તવ્ય પતી ગયું હતું અને રત્નાકરજીનું ભાષણ ચાલુ હતું ને હું પહોંચ્યો. દસ મિનિટમાં એ બંને જણા નીકળી ગયા. એ પછી આપણા સમાજના આગેવાનો, ધારાસભ્યશ્રીઓ, પક્ષના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓને બીજા આ ટીકી નાખશે. એટલા માટે આપણી એકતાની જરૂર છે. કૃષ્ણ ભગવાને પણ કહ્યું છે ને કે સંઘે શક્તિ કલિયુગે, કલિયુગની અંદર સંઘ શક્તિ, સંગઠન બળ હશે એ જીતશે. અને આજ સુધી દરેકના માનસમાં એવું હતું કે ક્ષત્રિયોમાં એકતા ક્યારેય થવાની નથી અને દરબારો એક રહી શકે નહીં. હમણાં વાત થઈ એમ દરેક ગામમાં દરબારો બે ભાગ હોય સામ સામે. આ આ લોકો જાણે છે કે આ એક નથી થવાના. આજે આપણે કોઈ સમાજની ટીકા નથી કરતા, પણ બીજો સમાજ કેટલો સંગઠિત છે અને ખરેખર આપણે આનંદ એમાંથી કઈ બોધપાઠ લેવો જોઈએ. આજે કડવા પટેલ હોય, લેઉવા પટેલ હોય, કચ્છી પટેલ હોય, ચૌધરી પટેલ હોય, જ્યારે પટેલ સમાજની વાત આવે ત્યારે બધા જ એક મંચ ઉપર, એ ઉમાધામ વાળા હોય કે એ ખોડલધામ વાળા હોય, એ એક સ્ટેજ ઉપર આવી શકે છે અને આપણે નથી આવી શકતા. આ આપણી નબળાઈ હતી અને એ લોકો જાણી ગયા હતા કે દરબારો ક્યારેય એક થઈ શકવાના નથી. પણ મા ભવાનીની કૃપાથી, કોઈ નેતાના કારણે નહીં, કોઈ મોટા વ્યક્તિના કારણે નહીં, પણ ભગવાનના પ્રતાપે, હું તો એમ કહું છું કે આપણી માં શક્તિના પ્રતાપે દરેકના હૃદયમાં એવું થયું કે મારે એક થવું છે. આજે કોઈના આમંત્રણ વગર આખા ગુજરાતના ખૂણે ખૂણેથી ક્ષત્રિયો ખડકાઈ ગયા. એ આપણે જોયું ને, કોઈ બોલાવવાનું હમણાં વાત થઈ ને, એના નામથી લોકો મત ઉઘરાવતા હતા. આજે એ ભગવાન રામનો મારે વાત કરવી છે, એ લક્ષ્મણજીની મારે ત્યાગની વાત કરવી છે. ભગવાને વિષ્ણુ શ્રી હરિએ પૃથ્વી ઉપર પાપાચાર વધી ગયો, દૈત્યોનો ત્રાસ વધી ગયો, અને એ વખતે ભગવાન શ્રી હરિએ પૃથ્વી ઉપર અવતાર ધારણ કર્યો. અને અવતાર ધારણ ક્યાં કર્યો? ક્ષત્રિયાણીના પેટે. અયોધ્યા નગરીની અંદર દશરથ રાજા અને માં કૈકેયીના ખોળામાં અવતરીને ભગવાન જન્મ્યા અને એમનું એક કર્તવ્ય, કર્તવ્યનું પાલન કરવા માટે એ જન્મ ધારણ કર્યો હતો. અસુરોનો નાશ કરવા, ધર્મનો નાશ કરવા એમણે અવતાર ધારણ કર્યો હતો. અને એ અવતારી કાર્ય કરતા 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 કેટલાય અસુરોનો સંહાર કરીને ધર્મ છેલ્લે રાવણને મારી અને ધર્મના રાજ્યની સ્થાપના કરી. રાવણને માર્યા પછી લંકામાં પાછા અયોધ્યામાં આવ્યા અને એમ કરતા કરતા એમનો કાળક્રમ પૂરો થયો અને એમને સ્વધામ પધારવાનો વારો આવ્યો આ જન્મ છોડીને. અને એવી વખતે બ્રહ્માજીએ યમરાજાને બોલાવ્યા, કાલપુરુષને બોલાવીને કીધું કે તમે જાઓ ને ભગવાન રામને કહો કે તમારું અવતારી કાર્ય હવે પૂર્ણ થયું છે અને તમે સ્વધામ પધારો. એ કહેવા માટે યમરાજા અયોધ્યા નગરીમાં એક બ્રાહ્મણનું, એક ઋષિનું સ્વરૂપ લઈને આવે છે. અને એ વખતે રાજમહેલની અંદર ભગવાન રામ ને લક્ષ્મણ બંને ભાઈઓ બેઠા હોય છે અને આ બ્રાહ્મણનું સ્વરૂપ લઈને યમ આવે છે. અને યમ આવીને ત્યાં રામના દરબારમાં રામ પાસે બેસે છે અને વાત કરે છે કે મારે આપની સાથે એકાંતમાં વાત કરવી છે. લક્ષ્મણજી સમજી ગયા. રામે ઈશારો કર્યો એટલે લક્ષ્મણજી બહાર નીકળ્યા અને રામને કીધું કે આપણા બેનો વાર્તાલાપ ચાલે ત્યાં સુધી કોઈ ત્રીજી વ્યક્તિ આવવી ના જોઈએ. રામ કે નહીં આવે. તો કે વચન આપો કે જો કોઈ વ્યક્તિ ત્રીજો અહીંયા આવશે, આપણા બેની વાત સાંભળી જશે તો એને મૃત્યુદંડની સજા થશે. અને ભગવાને કીધું કે જાઓ, કોઈ પણ વ્યક્તિ હશે અને જો આપણી વચ્ચે કોઈ આવી જશે તો હું એને મૃત્યુદંડની સજા આપીશ. પ્રસંગ એવો બન્યો, લક્ષ્મણજીને કામ સોંપ્યું કે ભાઈ તમે દ્વારપાળ ઉપર ઉભા રહો, દ્વાર ઉપર, અને કોઈને પણ અહીંયા આવવા દેતા નહીં. લક્ષ્મણજી દ્વાર ઉપર ઉભા હોય છે અને ભગવાન રામચંદ્રજી અને કાળપુરુષ એટલે કે યમરાજની વાર્તાલાપ ચાલતો હોય છે. અને એવે સમયે દુર્વાસા મુનિ આવ્યા. દુર્વાસા એટલે કાળનો છરો જેને કહેવાય, એ દુર્વાસા મુનિ આવ્યા. લક્ષ્મણજીને કીધું કે મારે રામને મળવું છે, રામ ક્યાં છે? તો લક્ષ્મણજીએ પ્રણામ કરીને કીધું કે ગુરુદેવ, રામ અંદર જ છે મહેલમાં, પણ અત્યારે આપ જઈ નહીં શકો. જઈ નહીં શકો એટલું શબ્દો સાંભળતા દુર્વાસા મુનિ ક્રોધિત થઈ ગયા. એ તો ક્રોધી સ્વભાવ હતો એમનો. ક્રોધિત થઈ ગયા. રામને કીધું કે નહીં, મને કોઈ ના રોકી શકે, મારે રામને મળવા જવું છે. લક્ષ્મણજીએ કીધું કે આપ નહીં લઈ જઈ શકો. તો રોકવાનું કારણ એ હતું, લક્ષ્મણજીના મગજમાં વિચાર હતો કે જો આ ઋષિ ત્યાં જશે તો એમને મૃત્યુદંડની સજા રામે સંભળાવવી પડશે, અને એ ના થાય એટલા માટે એમને દુર્વાસા મુનિને રોક્યા. અને ત્યારે દુર્વાસા મુનિ ક્રોધમાં આવી લક્ષ્મણજીને કીધું કે તું મને રોકવાનો પ્રયત્ન કરે છે, તું મને ઓળખતો નથી, આખી અયોધ્યાને અને આખી અયોધ્યાની જનતાને હું ભડકે બાળી દઈશ. અને આ જ્યારે સાંભળ્યું ત્યારે લક્ષ્મણજીને ખબર પડી કે દુર્વાસા તો આખી અયોધ્યાને પણ બાળી શકે એટલી તાકાત હતી, એમની શક્તિ હતી. અને ત્યારે લક્ષ્મણજીને વિચાર આવ્યો કે હવે મારે અંદર જવું પડશે રામને કહેવા માટે. પોતે જાણતા હતા કે હું અંદર જઈશ એટલે એનું પરિણામ શું આવવાનું છે, પણ એમને મનમાં વિચાર કર્યો કે હું જો અંદર જઈશ તો કદાચ મારો મને પ્રાણદંડનો સજા આપશે અને મારું મૃત્યુ થશે. પણ એમને વિચાર કર્યો કે મારી અયોધ્યાની પ્રજાને બચાવવા માટે કદાચ મારો પ્રાણ જશે તો મને કોઈ ચિંતા નથી, એ ક્ષત્રિય છે.
કે લોકોને બચાવવા માટે પોતાના પ્રાણની પણ જો વિચારણા કરે તો એ રઘુકુળ કુલભૂષણ એ રામ ને લક્ષ્મણ કરી શકે. અને આજે તો એક સીટને જો આપવી મારી અયોધ્યા અને અયોધ્યાની જનતાને બચાવવા માટે, અને આ ક્ષત્રિયનો ત્યાગ છે. આવા અનેક દાખલાઓ છે ક્ષત્રિયોના ત્યાગના. પણ આજે લોકશાહી છે, લોકશાહીની અંદર બલિદાન કોને કહેવાય, ત્યાગ કોને કહેવાય, એની ભાષણો ભલે થાય, પણ જ્યારે ત્યાગ કરવાનો વારો આવે ને ત્યારે ખબર પડે કે બલિદાન ને ત્યાગ કેવી રીતે થાય છે. અને એક ક્ષત્રિય સિવાય કોઈની તાકાત નથી. ક્ષત્રિય જ્યાં હોય ત્યાં એ પોતે જ્યારે અસલ સ્વરૂપમાં આવે ત્યારે કોઈને ઘરે પૂછવા નથી જતો. અનેક દાખલા છે ઇતિહાસમાં, મારે વધારે વાત નથી કરવી, પણ આપ સૌ જાણો છો કે આજે સમાજને જરૂર પડી છે આપણી બધાની. અને ઘણા ભાષણની અંદર હું કહું છું કે ખબર નથી અમારે પંથસી આફત ખડી છે, ખબર છે એટલી કે આજે સમાજની હાકલ પડી છે. અને સમાજની હાકલ પડી હોય ત્યારે એક એક ક્ષત્રિયના યુવાનની અને વડીલોની ફરજ બને છે કે આપણે સમાજ માટે આગળ આવવું પડશે. પાપ, પુણ્ય, ધર્મ, અધર્મ આ બધું જ નિવેડ મૂકી દેવાનું. કૃષ્ણએ કહ્યું હતું અર્જુનને કે જો અધર્મનો નાશ કરવો હશે તો તું તૈયાર થઈ જા. અને એ ગીતાનો સાર સંભળાવીને અર્જુનને તૈયાર કર્યો. એમ આજે કુરુક્ષેત્રના મેદાનની અંદર રણશિંગા ફૂંકાઈ ગયા છે, નગારા વાગી રહ્યા છે, એક બાજુ શંખ ફૂંકાય છે. અને એવું ચિત્ર જ્યારે ખડું થયેલું હોય ત્યારે ક્ષત્રિયનો બચ્ચો ઘરમાં બેસી ના શકે. આજે મને આનંદ છે કે ભાઈએ વાત કરીને કે ખાલી એક મેસેજ મોકલ્યો કે અહીંયા આપણી ક્ષત્રિય સમાજની મીટિંગ છે, તો વગર મહેનતે આટલા મોટી સંખ્યામાં ક્ષત્રિયો અહીંયા ભેગા થતા હોય તો આની પાછળ કુદરતની કંઈક સંકેત છે મિત્રો. ઘણીવાર વિચાર આવે કે આટલું બધું ત્યાગ, બલિદાન સમાજ માટે, રાષ્ટ્ર માટે, ધર્મ માટે, ગાયો માટે, બ્રાહ્મણો માટે, અબડા માટે ક્ષત્રિયો પોતાના પ્રાણ ત્યજ્યા છે. પણ આજે લોકો એને યાદ કરવાને બદલે એમ કહેતા હોય કે રાજા મહારાજાઓ પણ નમ્યા હતા અંગ્રેજોને મુસલમાનોને અને રોટી બેટીનો વ્યવહાર કર્યો, તો આવા શબ્દો કરીને ક્ષત્રિયોને જો અપમાનિત કરતો હોય કોઈ તો એ કદી સહન ના થાય. અને એ વિચાર આવતા ભલે મારું બેતાલીસ તેતાલીસ વર્ષનું કારકિર્દી હતી પક્ષમાં, પણ એ પક્ષને મેં સાઈડમાં મૂકીને આજે હું સમાજની વચ્ચે એટલા માટે આવ્યો છું કે આજે સમાજને આપણી જરૂર છે. અને આજે જો ના આવીએ તો ક્યારે આવીએ? સમાજની અસ્મિતાના ભોગે રાજકારણ ના હોય. બેન દીકરીને ગાર આડ ચડાવતા હોય ને એને સહન કરીને એ રાજકારણને ધિક્કાર છે કે ગમે એટલો હોદ્દો હોય ને તો એને આપણે પગથી લાત આવી જવું પડે સમાજ. આજે મારા ભાઈઓ ઘણા સમાજના પક્ષને વળગી રહ્યા છે. અમુક યુવાનો બિચારા નવા નવા પક્ષમાં કામ કરે છે. મારે એમને પણ કહેવું છે કે હું તમારી જેમ યુવાન હતો ને ત્યારનો કામ કરું છું. અત્યારે બાસઠમું વર્ષ ચાલે છે અને બાસઠમું વર્ષ ચાલતું હોવા છતાં પાર્ટીમાં હું હજુ ત્યાં ત્યાં છું. જિલ્લામાં ગયો એટલે વધારે ના કહેવાય. આજે ખોટું ના લગાડતા કોઈ પટેલ સમાજના દીકરા હોય તો, પટેલ પટલાણીના પેટે જન્મેલો દીકરો હોય ને તો એ પાંચ વર્ષ પછી એ પ્રદેશમાં બેઠો હોય, અને અહીં હું ક્ષત્રિયનો દીકરો છું એટલે બેતાળીસ વર્ષ કામ કર્યા પછી પણ ત્યાંનો ત્યાં. આ ફરક છે. હું તો ચોખ્ખું કહું છું કે ભાજપની અંદર અમે જે સહન કર્યું છે તો નાના નાના આપણા જે દીકરાઓ છે, યુવાનો છે, એમને સંગઠનમાં કદાચ લીધા હશે, કદાચ ક્યાંક નાનો મોટો હોદ્દો આપ્યો હશે, કદાચ ક્યાંક તાલુકા પંચાયતની સીટ આપી હશે, પણ એ તમને રમાડે છે. કાયમ તાલુકામાં જ રમ્યા કરો, ઉપર તો અમે જાશું, ઉપર રાજ અમે કરશું, તમે ગધેડાની ઘોડ વજન ઉંચકે રાખો. હવે આ બધી એમની પોલ પકડાઈ ગઈ. અને હું તો પ્રશ્ન કરું છું, મેં તો કમલમમાં જઈને, ગાંધીનગર કમલમમાં જઈને પણ આ વાત કરી કે ભાઈ ક્ષત્રિયને અન્યાય થાય કેમ કોઈ બોલતા નથી સંગઠનના.
સ્ટાર્ટ.
હું શિવરાજસિંહ રાણા, સુરેન્દ્રનગર જિલ્લા શ્રી રાજપૂત કરણી સેના પ્રમુખ, દરેક ક્ષત્રિય ભાઈઓને આહવાન કરું છું કે આવતીકાલથી જે રથ નીકળવાનો છે ધામા મંદિરેથી, તો દરેક જગ્યાએ જે જે ક્ષત્રિય ગામમાંથી રથ નીકળે ત્યાં ક્ષત્રિય સમાજ અને દરેક સમાજના લોકો એના વધામણા કરી અને રથને વધાવે એવું આહવાન કરું છું. અને આજ જે લખતરમાં ક્ષત્રિય બધા ભાઈઓ ભેગા થયા એ બધા ભાઈઓ એના દિલથી વિનંતી કરું છું કે આપ બધા પણ ત્યાં પધારજો અને શોભામાં અભિવૃદ્ધિ કરશો. જય માતાજી.
આજે લખતર મુકામે કરણી સેના દ્વારા આયોજિત ક્ષત્રિય સમાજની મિટિંગ અત્રે રાખવામાં આવેલી હતી, જેમાં વિશાળ સંખ્યાની અંદર કોઈ પણ મેસેજ આપ્યા સિવાય પણ ખબર પડી એમ સ્વયંભૂ ક્ષત્રિય સમાજના વડીલો, યુવાનો એ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થઈ ગયા. અને આવનારી જે લોકસભાની ચૂંટણી છે એના અનુસંધાને જ્યારે આ ચૂંટણીનો માહોલ ચાલતો હતો ત્યારે એક વ્યક્તિના ટિપ્પણીના કારણે ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર ઘા કરતા ક્ષત્રિય સમાજની લાગણી દુભાણી છે અને જેના કારણે સારા ગુજરાત અને આખા ભારત વર્ષના ક્ષત્રિયો આનાથી એક બેઠા થઈ ગયા છે. અને જેના કારણે આજે ઉત્તર પ્રદેશ હોય, રાજસ્થાન હોય, હરિયાણા હોય કે અન્ય જ્યાં જ્યાં ક્ષત્રિય સમાજની વસ્તી છે એવા તમામ રાજ્યોની અંદર એની અસર પહોંચી છે. અને આજે આ મિટિંગની અંદર ક્ષત્રિય સમાજના લોકોએ એક સાથે કાર્યક્રમના અંતે પ્રતિજ્ઞા લઈને ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવા માટે બધાએ સોગંદ લઈને પ્રતિજ્ઞા લીધી છે. અને આજથી જ જય શક્તિ માતાનું નામ લઈને આજે આવતીકાલે ધામાથી પ્રયાણ કરી અને ગામડે ગામડે ક્ષત્રિય સમાજના જેટલા ગામડાઓ છે, તાલુકાઓ છે, બધી જગ્યાએ પહોંચીને અને સમાજને એકત્ર કરી, સંગઠિત કરી, જાગૃત કરી અને આ ધર્મયુદ્ધમાં ઝંપલાવ્યું છે. અને જ્યાં સુધી ચૂંટણી ના આવે ત્યાં સુધી ક્ષત્રિય સમાજનો તમામ યુવાન પોતાના બોરિયા બિસ્તરા લઈને જ્યાં પણ સમાજ મોકલે ત્યાં જવાની તૈયારી બતાવી છે અને આ યુદ્ધને લડી લેવાનું છે અને વિજય પણ સમાજને મળશે એવી મા ભગવતીને અમે સૌ પ્રાર્થના કરીએ.
આગામી સમયમાં કેવા કેવા પ્રકારની રણનીતિ રહેશે ક્ષત્રિય સમાજની?
આમ તો અમારા સમાજના જે કોર સમિતિ છે, સંકલન સમિતિ છે, એને આ પોતાના જે કાર્યક્રમો છે સમાજના એ પત્રકારો રૂબરૂ બોલેલા છે. એ પ્રમાણે આવતીકાલથી પાંચ જગ્યાએથી ધર્મરથ નીકળશે. એ આશાપુરા માતાના ત્યાંથી કચ્છમાંથી નીકળશે એક રથ, એક ધામા શક્તિ માતાથી, એક બહુચરાજીથી, એક અંબાજીથી, આવી રીતે પાંચ ધર્મસ્થાનોમાંથી રથો નીકળશે અને આખા ગુજરાતના, સારા ગુજરાતના ક્ષત્રિય સમાજને જાગૃત કરી, એક કરી અને આ યુદ્ધની અંદર બધા ઝંપલાવાના.
આ લડાઈની અંદર આપણી સાથે કેટલા સમાજો જોડાયેલા છે?
ક્ષત્રિય સમાજ તો પૂરેપૂરો છે જ, પણ ક્ષત્રિય સમાજની વ્યાખ્યામાં આવતા જે જે કંઈ કાંટિયાવર્ણ જેને કહેવાય, અને આમ જોવા જઈએ તો પહેલાંના જમા જમાનામાં તેર તાહરિયા કહેતા, એ જે સમાજ છે, જે લડાયક કોમ છે, એ કોળી ઠાકોર સમાજ હોય, એ કાઠી સમાજ હોય, એ કારડિયા સમાજ હોય, એ નાડોદા સમાજ હોય, એ માલધારી સમાજ હોય, એ આહિર સમાજ હોય કે ભરવાડ સમાજ હોય, આ તમામ સમાજો અને બીજા નાના મોટા જે ક્ષત્રિયોની સાથે રહેવાવાળી જે પ્રજા છે, એ બાવાજી હોય, સાધુ હોય કે અન્ય વસવાયા કોમ છે, એ બધા જ હંમેશા ક્ષત્રિયોની સાથે રહ્યા છે. તો એવો બ્રહ્મ સમાજ હોય, ગઢવી સમાજ હોય, આવા નાના નાના ઘણા સમાજનો ટેકો ક્ષત્રિય સમાજને મળ્યો છે અને ક્ષત્રિયની સાથે આ યુદ્ધની અંદર એ પોતે પણ આમાં યોગદાન આપવાના છે.